મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડિયો પૂરો જોજો, નહીંતર અધૂરું જ્ઞાન નિષ્ફળતાનું રૂપ છે. પ્રશ્ન એક, કયા દેશમાં એક પણ કેદી જેલમાં નથી? A Europe, B Bharat, C Japan, D America દેશ. સાચો જવાબ છે એ યુરોપ. પ્રશ્ન બે, બકરીનું જીવન કેટલા વર્ષનું હોય છે? એ ચૌદ વર્ષ, બી વીસ વર્ષ, સી પચીસ વર્ષ, ડી ત્રીસ વર્ષ. સાચો જવાબ છે એ ચૌદ વર્ષ. પ્રશ્ન ત્રણ, પાંચ વર્ષના બાળકના મોંમાં કેટલા દાંત હોય છે? એ દસ દાંત, બી વીસ દાંત, સી બાવીસ દાંત, ડી ત્રીસ દાંત. સાચો જવાબ છે બી વીસ દાંત. પ્રશ્ન ચાર, કયા દેશમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરવો ગુનો છે? એ વર્મા, બી રૂસ, સી ચીન દેશ, ડી ભારત. સાચો જવાબ છે એ વર્મા. પ્રશ્ન પાંચ, કયા દેશના લોકો સૌથી વધુ પીઝા ખાય છે? એ Bharat, B Japan, C America દેશ, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી અમેરિકા દેશ. પ્રશ્ન છ, હાથીનું જીવન કેટલા વર્ષનું છે? એ ત્રીસ વર્ષ, બી પાંત્રીસ વર્ષ, સી પચાસ વર્ષ, ડી સત્તાવન વર્ષ. સાચો જવાબ છે ડી સત્તાવન વર્ષ. પ્રશ્ન સાત, ખજૂર સાથે શું ખાવામાં આવે છે તો તે ડાયાબિટીસને મટાડી શકે છે? એ ઘી, બી ડુંગળી, સી એલચી, ડી સફરજન. સાચો જવાબ છે ડી સફરજન. પ્રશ્ન આઠ, વિશ્વનો સૌથી નાનો દેશ કયો છે? એ Bharat, B France, C Japan, D Vatican City. સાચો જવાબ છે ડી વેટિકન સિટી. પ્રશ્ન નવ, સૌથી શુદ્ધ સોનું ક્યાં મળે છે? એ ચીન દેશ, B Bharat, C Hong Kong, D Japan. સાચો જવાબ છે સી હોંગકોંગ. પ્રશ્ન દસ, કઈ પક્ષીમાં નવ રંગીન પોખો છે? એ મોર, બી પીટા, સી પોપટ, ડી કબૂતર.
સાચો જવાબ છે બી પીટા. પ્રશ્ન અગિયાર, યુટ્યુબ પર વિડિયો અપલોડ કરવાની શરૂઆત ક્યારે થઈ? એ બે હજાર પાંચ, બી બે હજાર સાત, સી બે હજાર આઠ, ડી બે હજાર નવ. સાચો જવાબ છે એ બે હજાર પાંચ. પ્રશ્ન બાર, વાંદરાને કુલ કેટલા દાંત હોય છે? એ વીસ દાંત, બી ત્રીસ દાંત, સી ચોત્રીસ દાંત, ડી પચાસ દાંત. સાચો જવાબ છે સી ચોત્રીસ દાંત. પ્રશ્ન તેર, વજન ઘટાડવા માટે કઈ કઠોળ ખાવામાં આવે છે? એ મગ, બી વટાણા, સી ચોખા, ડી તુવર. સાચો જવાબ છે એ મગ. પ્રશ્ન ચૌદ, વિશ્વની સૌથી લાંબી બસ કયા દેશમાં છે? એ ચીન, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન પંદર, એક રૂપિયાનો સિક્કો કોણે લોન્ચ કર્યો? એ ગાંધીજી, બી ટાટા કંપની, સી રિલાયન્સ કંપની, ડી પૂર્વ ભારત કંપની. સાચો જવાબ છે ડી પૂર્વ ભારત કંપની. પ્રશ્ન સોળ, વિશ્વમાં મેલેરિયા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ બે એપ્રિલ, બી પચીસ એપ્રિલ, સી બાર જાન્યુઆરી, ડી સત્યાવીસ જાન્યુઆરી. સાચો જવાબ છે બી પચીસ એપ્રિલ. પ્રશ્ન સત્તર, કયા જીવજંતુનું હૃદય તેના માથામાં છે? એ સાપ, બી દેડકા, સી કરચલો, ડી ડોલ્ફિન. સાચો જવાબ છે સી કરચલો. પ્રશ્ન અઢાર, દ્રાક્ષમાં કેટલા ટકા પાણી હોય છે? એ પચાસ ટકા, બી એક્યાસી ટકા, સી દસ ટકા, ડી વીસ ટકા. સાચો જવાબ છે બી એક્યાસી ટકા. પ્રશ્ન ઓગણીસ, ઉંદરના મોંમાં કેટલા દાંત હોય છે? એ દસ દાંત, બી બાર દાંત, સી ચૌદ દાંત, ડી પંદર દાંત. સાચો જવાબ છે બી બાર દાંત. પ્રશ્ન વીસ, વિશ્વમાં સૌથી વધુ વીજળી ક્યાં છે? એ China, B Africa, C America, D Norway.
સાચો જવાબ છે બી આફ્રિકા. પ્રશ્ન એકવીસ, લોકો કયા રોગમાં શક્કરિયા ખાઈ શકતા નથી? એ પેટ દુખાવો, બી કોથળી, C diabetes, D heart attack. સાચો જવાબ છે બી કોથળી. પ્રશ્ન બાવીસ, દૂધમાં કેટલા ટકા પાણી હોય છે? એ પિસ્તાલીસ ટકા, બી સાઠ ટકા, સી પિચોતેર ટકા, ડી પિચ્યાસી ટકા. સાચો જવાબ છે ડી પિચ્યાસી ટકા. પ્રશ્ન ત્રેવીસ, શ્રી કૃષ્ણની પ્રિય વસ્તુ કઈ હતી? એ ડમરું, બી ધનુષ્ય, સી વાંસળી, ડી ભાલો. સાચો જવાબ છે સી વાંસળી. પ્રશ્ન ચોવીસ, બીટ્સ ખાવાથી શરીરમાં શું વધે છે? એ કદ, બી લોહી, સી બુદ્ધિ, ડી બળ. સાચો જવાબ છે બી લોહી. પ્રશ્ન પચીસ, શેકેલા રીંગણ ખાવાથી કયો રોગ મટાડવામાં આવે છે? એ જાડાઈ, બી ઉધરસ, સી મૂત્રાશય, ડી એસિડિટી. સાચો જવાબ છે એ જાડાઈ. પ્રશ્ન છવ્વીસ, માણસના એક હાથમાં કેટલા હાડકાં હોય છે? એ બાર હાડકાં, બી વીસ હાડકાં, સી સત્યાવીસ હાડકાં, ડી ઓગણત્રીસ હાડકાં. સાચો જવાબ છે સી સત્યાવીસ હાડકાં. પ્રશ્ન સત્યાવીસ, રાત્રે કયું ફળ ખાવાથી વાળ ખરવાનું સંપૂર્ણપણે બંધ થાય છે? એ બીટ, બી લીચી, સી ચીકુ, ડી આમલા. સાચો જવાબ છે ડી આમલા. પ્રશ્ન અઠ્યાવીસ, પાકિસ્તાનનું રાષ્ટ્રીય પીણું શું છે? એ લીંબુનો રસ, બી તરબૂચ રસ, સી શેરડીનો રસ, ડી કેરીનો રસ. સાચો જવાબ છે બી તરબૂચ રસ. પ્રશ્ન ઓગણત્રીસ, દૂધ પીધા પછી કયો જીવ મૃત્યુ પામે છે? એ સાપ, બી વીંછી, સી સસલું, ડી મગર. સાચો જવાબ છે એ સાપ. પ્રશ્ન ત્રીસ, કયા દેશમાં લાલ કાગડો જોવા મળે છે? એ ભારત, બી અમેરિકા, સી ચીન, ડી પાકિસ્તાન.
સાચો જવાબ છે સી ચીન. મિત્રો, કંઈક શીખવા મળ્યું હોય તો લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરજો. વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત થાય છે અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ અથવા જય શ્રી કૃષ્ણ લખજો. આભાર.